આરોહી, હું તારી મમ્મીને કહું good morning Meena.
Good morning.
Guys, આજે આરોહીની તબિયત ખરાબ છે. ગાઈસ, આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને અત્યારે મારા ઘરે આવી ગયા છે બિલ્લીપત્ર. જોઈ શકો છો કેટલા મસ્ત મજાના છે. જો આ છે ને અમારે શ્રાવણ માસ હોય ને એટલે મારા મામા છે ને આખો શ્રાવણ માસ મારા માટે બિલ્લી લઈ આવે, કેમ કે મારા મામાના ઘરે બહુ જ મોટી બિલ્લી છે એટલે મામા છે ને લઈને આવી જાય છે. હવે આડી એને હું ચબલામાં પેક કરીને રાખી દઈશ. આટલા બિલ્લી મારે 3 દિવસ ચાલશે. જો કેવા છે. તમારે પણ ગાઈસ શ્રાવણ માસમાં છે ને બધાને બિલ્લીને એવું ચડાવવું જોઈએ મહાદેવને, બહુ સારી વસ્તુ છે. હે
ઓર્ડર કરી દેશે, મોકલાવીએ.
ના હો, આ કોઈને આપવામાં નહીં આવે ભાઈ, આપણે થોડી કોઈના માટે છે. મામા મારશે તો આપણા માટે પણ નહીં લાવે કા બાબુ?
ઓર્ડર કરજો કે.
ના ના કે મમ્મા કે ના ના મમ્મા ના ના કોઈને નહીં આપશું, કહી દે મમ્મા કોઈને નહીં આપશું કે. મમ્મી છે નાસ્તો કરવા બેસી ગયા અત્યારમાં. અને આરોહીને આજે તબિયત બહુ જ ખરાબ છે એટલે આરોહી જો મારે સામે જોઈને ફરી જાય છે, મોઢું ફેરવે છે. Mummy good morning.
Good morning. હાલો, જય માતાજી. નાસ્તો કરવા હાલો.
ગાઈસ, તો મમ્મી છે નાસ્તો કરવા બેસી ગયા છે ફાઇનલી. નાસ્તામાં શું શું છે જોઈ લઈએ. રીંગણા બટાટાની સબ્જી છે, સેવઈ બનાવી છે, મરચાં છે, રોટા છે. મમ્મી કરે છે નાસ્તો. આ છે ધતુરાના ફૂલ, જોઈ શકો છો. આ બધા ફ્લાવર જે મહાદેવને પસંદ છે ને મારા મામા છે ને હું આગલા દિવસે કહી દઉં એટલે ઘરે આલી જઈ. આ ધતુરાના ફ્લાવર છે, આ આકડાના ફૂલ છે, પછી આ દેદાના ફૂલ છે, આ બીજું ફ્લાવર છે, બેલી પેચ છે. આ બધું મારા મહાદેવને ચડાવ્યું છે. Hey everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. તો આજે છે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, તો આપણે ફાઇનલી ઉઠી ગયા. ઉઠી અને મહાદેવને જળને બધું ચડાવી દીધું છે. ચડાવીને આપણે ત્યારબાદ આવી ગયા છે આઈસ ફેશિયલ કરવા માટે. તો આ છે આઈસ ફેશિયલ કરવા. તો આપણે આજે કરી નાખવાનું છે આઈસ ફેશિયલ. હમણાંથી ફેસ નહોતું પેલું કર્યું, આઈસ ફેશિયલ નહોતું કર્યું, આજે ટાઈમ મળ્યો ને એટલે આજે આઈસ ફેશિયલ કરી નાખવાનું હે. ને આજે શ્રાવણ મહિના બે સોમવાર છે એટલે અમે dronewar જઈએ છીએ હમણાં મહાદેવના દર્શન કરવા માટે. અને ટ્રાફિક પણ હશે, પણ મારે સોમવાર હોય એટલે મારે જવું પડે. એટલે હમણાં તમે લોકો 10 વાગે, 10 વાગશે ને એટલે અમારે લોકોને જવાનું છે dronewar Mahadev.
દર્શન કરવા માટે. પહેલાં આઈસ ફેશિયલ કરી નાખીએ. બધા પૂછતા રહેતા હોય કે આઈસ ફેશિયલથી શું થાય છે, શું થાય છે? તો બસ એનાથી કંઈ થતું નહીં, ફેસ સારો રહે, બસ થોડું એવું. ના ચાહીએ તેરી દૌલત દુનિયા ના. મચ્છર કરાવે છે. લિયા તો બહુ કરાય છે યાર. જો આઈસ ફેશિયલ કર્યું, રેડ રેડ શેરો થઈ ગયો. તો આપણી બની ગઈ છે બ્લેક કોફી. મોર્નિંગ મોર્નિંગમાં બ્લેક કોફી બનાવી નાખી છે, મસ્ત મજાની બ્લેક કોફી મારા માટે અને મોમ માટે એને મિલ્કવાળી કોફી બનાવું છું. મમ્મીને એને મિલ્કવાળી પસંદ છે એટલે એ લોકો માટે મિલ્કવાળી બને છે અને મારા માટે બ્લેક કોફી બની ગઈ છે. અને સવાર સવારમાં તો આપણે બસ ચાય કોફી ને એવું કરતા હોઈએ છીએ. ફાઇનલી સવાર થઈ ગયું એટલે આ બધી વસ્તુ તો ચાલુ રહેવાની. ફ્રેન્ડ્સ, જો આજે કેટલા મસ્ત ફૂલ આવ્યા છે, બ્યુટીફુલ, મસ્ત કલર છે, જો ઉપર પણ આવ્યા છે.
સો હાય ગાઈસ, અમે લોકો જઈએ છીએ દ્રોણેશ્વર મહાદેવ. તો ફાઇનલી રેડી થઈ ગયા છે. રેડી થઈને હવે નીકળવાનું છે દ્રોણેશ્વર. લુકિંગ ને બધું રેડી થઈ ગયું છે. હવે ભાગીએ, ચલો. મીના. ચાલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ હોસ્પિટલ અને આજે જવાનું છે વિડીયો રીલ બનાવવા માટે. તો અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે અને હવે અમારે જવાનું છે રીલ શૂટ કરવા. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અમે લોકો વિડીયો બનાવવા માટે. કયો બનાવો છે વિડીયો આપણે? વિડીયો કઈ બાજુ બનાવવા જવું છે? અમે જાય ઓલી બાજુ. ટાઈમ બનાવો એ. આ પેલા અહીંયા એક રીલ બનાવીએ, મસ્ત રીલ બનાવીએ. હાલ. તો અહીંયાનું આ લોકેશન છે અને આ જગ્યા બહુ સરસ છે, એટલે અમે લોકો અહીંયા વિડીયો બનાવવા માટે આજે, કેમ કે આ જગ્યા મને બહુ જ પસંદ છે, એટલે આપણે અહીંયા વિડીયો બનાવવા માટે આવ્યા છે. સો ગાઈસ, અમે આવ્યા હતા સ્પેશિયલી વિડીયો બનાવવા માટે અને વિડીયો બનાવીને આવવા માટે જવું છે, કેમ કે એકચ્યુઅલી આજે થોડો ફ્રી ટાઈમ હતો, એટલે અમે લોકો કહીએ કે વિડીયો બનાવવા ચાલો જઈએ આજે. એટલે ફાઇનલી પહોંચી ગયા છે વિડીયો બનાવવા માટે અને વિડીયો બે બનાવ્યા છે. અને ત્યારબાદ હવે અમારે જવાનું છે હોસ્પિટલ, થોડું જવાનું છે અને થોડી ખરીદી કરવા જવાનું છે. તો અમે અહીંથી જઈએ છીએ બારે. ફાઇનલી બે ચાર રીલ બની, મમ્મી હવે બોલાવે છે એટલે જવું છે. આગળ નેક્સ્ટ લોકેશન સારું આવશે ત્યાં વિડીયો બનાવીશું. ફાઇનલી પહોંચી ગયા છે હવે ને બીજા કઈ લોકેશન સારું લાગે ત્યાં વિડીયો બનાવીશું. એટલે અહીંયાથી દેખાય ને, નજીકથી નહીં દેખાતું.
ત્યાં બધું કાળું કાળું થઈ જાય, દેડકાની એટલે બધું અહીંયા કાળું દેખાય.
હા, મારી સાથે આવજો. ગાઈસ, તો અમે અહીંયા છે દ્રોણેશ્વર. શું જોઈ શકો છો, અહીંયા મહાદેવનું મંદિર છે. ઓલરેડી આપણે દર્શન કરીને આવી ગયા છે. ટ્રાફિક હતી એટલે વિડીયો ઉતારવા માટે ના ગઈ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દ્રોણેશ્વર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે ફાઇનલી પહોંચ્યા હતા આપણે.
1100.
પેલા ઉલટી થાય પેલા પાઈ દે. સવાર સાંજ આપી દે, 5 દી પાઈ દે.
મટી જાય.
5 દિવસ, હા, રેડી થઈ જાય.
માટે જોઈએ તો તમે ઘરનું લેજા.
ને આપવા જો જોરદાર.
હા, એટલે
બીજું ઝાડા બાડા કઈ નથી ને?
ઉલટી, હા, ઝોલા બહુ કરે.
હા, એવું પણ છે થોડું આમ
એવું હોય તો પણ એ તો આમ ઝોલા તો દાંત આવે ને.
હમ હમ.
એના હિસાબથી.
ઓલી મમરી છે? ના, મમરી આપી દો.
હા, એ આપો. પેટમાં મોળ થાય એનું કારણ?
એ તો એમ થયા કરે.
કોણ હું પેટ
પેટમાં આમ પેલું થઈ ગયું એવું લાગે,
પેટમાં થાય.
લઈ લે આજે.
કઈ ન પેટમાં થાય.
થોડું થોડું થોડું.
આ આપણે બધો ભરાવો થઈ ગયો હોય ને એમાં છૂટો પડી જાય.
એ છૂટું પડી જાય એટલે.
હાલે અડધી પાઈ દે. હમ.
ગાઈસ, તો આપણે આવ્યા હતા હોસ્પિટલ અને આપણે નાસ દીધો છે. નાસ દેવાનું રીઝન એ છે, એનું રીઝન બીજું કંઈ જ નથી, એમનું રીઝન એ છે કે શરદીનો ભાગ કફ હોય ને એટલા માટે. કા મમ્મી? મારી મમ્મીને ગમે ત્યારે આપે. આમ આમ જવું લેવું પણ પેટ પેલો થઈ.